ઇતિહાસ, એમનું વ્યક્તિત્વ, એમણે કરેલા કાર્યો, તમામ બાબતો એ આગલા વક્તાઓએ આપણને કીધું છે. જે રીતે સંવિધાનમાં દલિત સમાજ માટેની જે બાબા સાહેબ આંબેડકરની ભૂમિકા હતી, એ જ પ્રકારની ભૂમિકા આદિવાસી સમાજ માટે સંવિધાન સભામાં જયપાલસિંહ મુંડાએ નિભાવી છે. ત્યારે આજે આ મંચ પરથી જયપાલસિંહ મુંડા જન્મ જયંતિ ઉજવણીનો જેમણે આયોજન કર્યું છે, એમને હું અભિનંદન આપું છું અને આપણે સૌ એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લઈએ. સાથીઓ, આ બહુ મોટી વાત છે. આજે ન્યાય પ્રણાલિકા હોય, આજે બ્યુરોક્રેટ્સ હોય, અધિકારીઓ હોય, જે બંધારણમાં આપણને પ્રાવધાન આપણા પૂર્વજોએ, જયપાલસિંહ મુંડાએ કરી આપ્યા છે, એને મારી મચોડીને, એને ધોળીને પી જનારા લોકો આજે સત્તા પર બેઠા છે. એનું અર્થઘટન અલગ અલગ કરીને આજે સંવિધાનની અમલવારી, આપણી પાંચમી અનુસૂચિ હોય, પેસા એક્ટ હોય, એટ્રોસિટી એક્ટ હોય કે ગામ સભાનો પાવર હોય, એક પણ વસ્તુની આજે અમલવારી નથી થઈ રહી. અનેક વક્તાઓએ આગળ કીધું કે આપણા બંધારણમાં આદિવાસીઓ માટે આટલા પાવર છે, આપણી ગામ સભાને આટલા પાવર છે, પણ આ સરકારીની રાજ્યોમાં એ ગામ સભાના પાવરો તો દૂર, પણ એ ગામ સભાને જ આ લોકો માનવા તૈયાર નથી. એમની જો હુકમી આજે ચલાવી રહ્યા છે. 73AA નો કાયદો બન્યો, આદિવાસીઓની જમીનો કોઈ લઈ ના શકે કે વેચી ના શકે, પણ આજે અંબાજીથી ઉમરગામના વિસ્તારોમાં આદિવાસીઓની જમીનો આ સરકાર અને એમના કલેક્ટરો, એજન્ટો બની બનીને આપણી જમીનો આજે વેચી રહ્યા છે. કેટલાક નેતાઓ, કેટલાક પદાધિકારીઓ આદિવાસી ખેડૂતોની જમીનોના સોદા કરવા માટે કટિયાઓ ખિસ્સામાં લઈને બજારોમાં ફરી રહ્યા છે, દલાલો બની ગયા છે. એવી રીતે ગ્રામ સભાના પાવરો પણ ખતમ થઈ ગયા છે. આપણે અનુસૂચિ 5 એવું કહે છે કે અનુસૂચિ 5 વિસ્તારમાં સરકારની 1 ઇંચ પણ જમીન નથી, તો આજે આ વિસ્તારમાં એટલા મોટા મોટા પ્રોજેક્ટોમાં સરકારો જમીન શા માટે લઈ લીધી છે? આજે નર્મદા ડેમના વિસ્થાપિતોનો ન્યાય કેમ નથી થયો? આજે કડાણા ડેમના વિસ્થાપિતોને ન્યાય કેમ નથી મળ્યો? ઉકાઈ ડેમ હોય કે કરજણ ડેમના વિસ્થાપિતોને ન્યાય કેમ નથી મળ્યો? ત્યારે જે પણ સંવિધાનમાં પ્રાવધાન છે એનું આજે અમલીકરણ નથી થઈ રહ્યું.
આજે વન અધિકાર અધિનિયમ 2006માં બન્યો, એમાં આદિવાસીઓને જે સત્તા આપી, જે પણ ખેડશે એને દાવા મંજૂર કરવાની સનદ આપવાની જે જોગવાઈ છે, એના માટે પણ આજે આદિવાસીઓને સનદો પણ આપવામાં નથી આવતી. ત્યારે સાથીઓ, આજે આપણી આ પરિસ્થિતિ શા કારણે બની છે? કેમ કે આપણે બધા એક નથી. આજે અમે રસ્તે વાત કરતા કરતા આવતા હતા કે આદિવાસી સમાજની જનજાગૃતિ અને એકતાની મીટિંગ છે, આપણે જઈએ કે નહીં જઈએ, પણ કદાચ આજુબાજુના 8-10 ધારાસભ્ય ત્યાં હાજર હશે. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાતમાં 27 જેટલી અનામત બેઠકો પરથી ચૂંટાઈને વિધાનસભામાં ગયેલા ધારાસભ્ય આટલી મોટી સંખ્યામાં આપણો સમાજ ભેગો થયો છે, છતાં પોતે ઉપસ્થિત નથી રહ્યા અને પોતે સાબિત કરી દીધું છે કે એ પક્ષ પાર્ટીના ગુલામ બનીને બેઠા છે. સાથીઓ, હું 380 થી 400 કિલોમીટર અહીંયા આવ્યો છું. મારે રસ્તે એક બીજો કાર્યક્રમ હતો એટલે હું લેટ થયો, પણ હું આ મંચ પર એટલા માટે આવ્યો છું કે આ મંચ સમાજનું મંચ છે, સમાજ જાગૃતિનું મંચ છે. ત્યારે સમાજ જાગૃતિના મંચનું આમંત્રણ મળે એટલે જવું પડે. ત્યારે આ મંચ પર મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી આવ્યો, પણ આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે મેં આવ્યો છું. આજે અનામત બેઠક પરથી હું ધારાસભ્ય બન્યો છું. કદાચ કોઈ પણ પાર્ટી મને મેન્ડેટ આપી દે, ટિકિટ આપી દે, પણ જો આદિવાસી જાતિનું સર્ટી હું મારા ફોર્મમાં નહીં જોડું, તે દિવસે મારું ધારાસભ્યનું ફોર્મ પાસ થવાનું નથી. ત્યારે આદિવાસીને બચાવવા માટેની આ જનજાગૃતિમાં પણ આપણા પદાધિકારીઓ હાજર નથી રહી શકતા. શા માટે આવા લોકોને વિધાનસભામાં મોકલવાના? શા માટે આવા લોકોને લોકસભામાં મોકલવાના? ત્યારે હું તમને એ પણ અપીલ કરું છું, કોઈ પણ પક્ષ પાર્ટીમાંથી ઊભા રહે, પણ જે લોકો આદિવાસી સમાજનો અવાજ બને, આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કરે, એવા જ લોકોને આવનારી તાલુકા, જિલ્લા હોય કે વિધાનસભા, સંસદ હોય, એમાં ચૂંટીને મોકલજો. એ આપ સૌને હું વિનંતી કરું છું. સાથીઓ, આઝાદીના 78 વર્ષ થઈ ગયા. આજે પણ આઝાદી અમૃત મહોત્સવ ચાલતા હોય, અમૃતકાળના રથો નીકળતા હોય, કરોડો રૂપિયાના તાઇફાઓ થતા હોય, પોતાના પ્રચાર પ્રસારોના કરોડોના ખર્ચા થતા હોય, પણ આજે પણ આદિવાસીઓની પરિસ્થિતિ એને એ જ છે.
વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે. આ વિસ્તારમાં મોટા મોટા પ્રોજેક્ટો આવી જવાથી, ઊંચા ઊંચા સ્ટેચ્યુ બની જવાથી, હાઈવે, નેશનલ હાઈવે બની જવાથી, કોરિડોર બની જવાથી કે મોટા મોટા બિલ્ડિંગો બની જવાથી આદિવાસીઓનો વિકાસ નથી થવાનો. આદિવાસીઓનો વિકાસ ત્યારે થશે કે આ વિસ્તારમાં બાળકોને સારું શિક્ષણ આપશે, આ વિસ્તારના ખેડૂતોને સિંચાઈનું પાણી આપશે અને આ વિસ્તારના યુવાનોને રોજગાર મળશે. એ દિવસે જ અમારા આદિવાસીઓનો વિકાસ થવાનો છે. ત્યારે સાથીઓ, આઝાદીના 78 વર્ષ પછી પણ આજે પણ આપણે આવેદન ને નિવેદન આપવા માટે નીકળી પડ્યા છે. આજે પણ સરકાર જિંદાબાદ, મુર્દાબાદ રેલી કરીએ છીએ, ધરણા કરીએ છીએ. અમને શિક્ષક આપો, શિક્ષક માટે આંદોલનો થાય છે. શાળા નથી એના માટે આંદોલનો થાય છે. પીવાના પાણી માટે આંદોલનો કરીએ છીએ, રોડ માટે આંદોલનો કરીએ છીએ, રોજગાર માટે આંદોલનો કરીએ છીએ. પણ સરકારની માનસિકતા આપણના વિકાસ માટે નથી. એટલે હું તમને કહેવા માંગુ છું, ક્યાં સુધી આંદોલનો કરીશું ને શા માટે હજુ આંદોલનો કરીશું? જ્યાં આપણા લોકો ન્યાય પ્રણાલિકામાં નથી, આપણા લોકો યુનિવર્સિટીના કુલપતિઓમાં નથી, આપણા લોકો જજ નથી, આપણા લોકો કલેક્ટરો નથી, સેક્રેટરીઓ નથી, આપણા લોકો રિયલ એસ્ટેટમાં નથી, તો આપણે ગમે તેટલા આંદોલનોને ધરણા કરીશું પણ આપણને ન્યાય મળવાનો નથી. એક જ ઈલાજ છે, આ તમામ સમસ્યાનું નિવારણ એક જ દવા છે અને એ દવાનું નામ છે ભીલ પ્રદેશ. આદિવાસીઓનું સ્વતંત્ર શાસન, આદિવાસીઓનું સ્વાયત્ત રાજ જે દિવસે આવશે એ દિવસે જ આદિવાસીઓનો વિકાસ થવાનો છે. સાથીઓ, તમારા જેવા લોકોના આશીર્વાદથી અમે ધારાસભ્ય બન્યા છે, વિધાનસભામાં બેસીએ છીએ, જિલ્લા પંચાયતની આયોજનની મીટિંગ હોય, સંકલનની મિટિંગો હોય, એમાં બેસીએ છીએ. અમે અધિકારીઓની માનસિકતા જાણીએ છીએ. આવી મનુવાદી વિચારધારાવાળા લોકો ક્યારે આપણું હિત વિચારવાના નથી. ત્યારે હવે સમય આવી ગયો છે, માત્ર આવી મિટિંગોમાં ભેગા થઈને, ભાષણો ઠોકીને, નાચી કૂદીને જતા રહેવાનું નથી, પણ જે આવી જનજાગૃતિના મિટિંગોમાં જે વક્તાઓના સંદેશા હોય છે, જે વડીલોના ઉપદેશો હોય છે, એ ઉપદેશોને સંદેશા ગામમાં જઈને આપણે બધાએ લાગવું પડશે, બધાએ જાગૃતિ લાવવી પડશે, સંગઠન બનવું પડશે, એક થવું પડશે. જે દિવસે મારો આદિવાસી સમાજ એક થઈ જશે તે દિવસે કોઈના બાપની તાકાત નથી કે આ ભીલ પ્રદેશ બનતા આપણને રોકી શકે.
આજે આપણે એક નથી. સૌથી પહેલા તો આપણે બધા પાર્ટીઓમાં વેચાયેલા છે, આપણે ધર્મ સંપ્રદાયોમાં વેચાયેલા છે, આપણે નાના મોટા સંગઠનોમાં વેચાયેલા છે. આપણે ડામોર મોટા, બારિયા નાના, રાઠવા મોટા, વસાવા નાના, ચૌધરી મોટા, ગામિત નાના, આપણે નાત જાતના ભેદભાવમાં આજે પડ્યા છે. પણ સાથીઓ, કોઈ પણ અટકમાં હોય, કોઈ પણ જ્ઞાતિમાં હોય, પણ આપણે સૌ પ્રથમ આદિવાસી છે. જે દિવસે આપણે આદિવાસી તરીકે આપણી સંસ્કૃતિ ભૂલી જઈશું, રૂઢિ પ્રથાઓ, પરંપરાઓ ભૂલી જઈશું, આપણી રીત રિવાજો ભૂલી જઈશું, પૂજા વિધિ ભૂલી જઈશું, આપણી રહેણી કહેણી, આપણી વેશભૂષા, આપણી બોલી ભાષા, આપણા ગીતો ભૂલી જઈશું, તે દિવસે આપણે આદિવાસી તરીકે મટી જવાના છે. અને આ લોકો તમે જોઈ લેજો, જો આજે આપણે નહીં જાગીશું, આવનારા 10થી 15 વર્ષમાં આપણે આદિવાસી તરીકે આપણે ઇતિહાસ બની જઈશું અને આપણે આદિવાસી તરીકે સાબિત કરતા આપણને ફાફા પડી જવાના છે. આજે આપણે આદિવાસી છે એ ખબર છે, આપણા બાપ દાદાઓ અહીંયા ગુજરી ગયા, છતાં એ પોતે આદિવાસી તરીકે સાબિત કરવા માટે ત્રણ ત્રણ પેઢીઓના લોકો પુરાવા માગે છે. આજે જાતિના દાખલા માટે લોકો મહિને મહિને લાઈનો પર રહી છે. આપણે અહીંયા ઘણા વક્તાઓએ કીધું કે સંવિધાન કહે છે આદિવાસી મૂળ માલિક છે, સુપ્રીમ કોર્ટ કહે છે આદિવાસી દેશનો મૂળ માલિક છે, ઇતિહાસ કહે છે આદિવાસી દેશનો મૂળ માલિક છે. આદિવાસીઓનો ઇતિહાસ ગૌરવશાળી છે. આદિવાસી એટલે કોણ? આદિ અનાદિકાળથી આ વિસ્તારમાં વસનારો એટલે આદિવાસી. પૃથ્વી પર કોઈ સૌથી પહેલા અહીં પેદા થયો હોય તો એ આદિવાસી પૃથ્વી પર પહેલો આવનારો છે. આદિવાસી સંસ્કૃતિ એ ધર્મપૂર્વી સંસ્કૃતિ છે. હજારો વર્ષો પહેલાની આપણી સભ્યતા છે. તમે સિંધુ ખીણની સંસ્કૃતિ જોઈ લેજો, તમે મોહનજોદડો હડપ્પાની સંસ્કૃતિ જોઈ લેજો, એ આદિવાસીઓની સભ્યતા છે. તમે રામાયણ ઉઠીને વાંચી લેશો, જે શબરી ભીલની વાત આવે છે, આદિવાસી હતા. તમે મહાભારત ઉઠાવીને વાંચી લેશો, જે એકલવ્ય પોતાનો અંગૂઠો આપીને દે છે ગુરુ દ્રોણાચાર્યને, આદિવાસી હતા. તમે રાણા પૂંજા ભીલની વાત કરશો, મહારાણા પ્રતાપની વાત કરશો, મહારાણા પ્રતાપના ઇતિહાસ તમે વાંચી લેજો, જે પૂંજા ભીલ હતા એ આખી સેના આદિવાસીઓની હતી. એવી જ રીતે શિવાજીનો ઇતિહાસ તમે વાંચી લેજો, જે દુધા ભીલની આખી ફોજ હતી એ આદિવાસી હતી. એવી જ રીતના દેશની આઝાદીમાં સૌથી પહેલા સલ્તનત સંભલમાં આદિવાસીઓ અંગ્રેજો સામે યુદ્ધ કર્યું. બિરસા મુંડાજી હોય, ટાટિયા નાયક હોય, કાજિયા નાયક હોય, ટાટિયા ભીલ હોય, જે પણ આપણા આદિવાસીઓ આઝાદીના લડતમાં પણ પોતાનું યોગદાન આપ્યું છે. દેશની વિકાસની વાત હતી, આ વિસ્તારોમાં જ્યારે પણ સરકારોને, જ્યારે પણ દેશના વિકાસ માટે જમીનોની જરૂર પડી, જ્યારે પણ નર્મદા ડેમ હોય, ઉકાઈ ડેમ હોય, કરજણ ડેમ હોય, કે આ વિસ્તારમાં રેલવે કાઢવાના હતા, આ વિસ્તારમાં નહેરો કાઢવાની હતી, આ વિસ્તારમાં એરપોર્ટો બનાવવાના હતા, આ વિસ્તારમાં જીઆઈડીસી, ડીએમડીસી લાવવાના હતા, ત્યારે પણ આદિવાસીઓએ પોતાના ગામોને ગામો ખાલી કરીને જમીનો આપી છે. પણ દુઃખ સાથે કહેવું પડે છે, આજે અમારે શિક્ષકો માટે આંદોલનો કરવા પડે, આજે અમારે શાળા માટે આંદોલનો કરવા પડે, આજે અમારે રોજગાર માટે આંદોલનો કરવા પડે, આજે અમારે રોડ રસ્તા માટે આંદોલનો કરવા પડે, આજે અમારે પીવા અને સિંચાઈના પાણી માટે આંદોલનો કરવા પડે. તો હવે કોઈ આંદોલન કે ધરણા નહીં, હવે કોઈ આવેદન કે નિવેદન નહીં. અમને દેશનું 29મું રાજ્ય અલગ આપી દો, અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું. શા માટે અમે આંદોલન કરીએ? અમે દેશના માલિક છે. ત્યારે મિત્રો, આજે તમને હું વિનંતી કરું છું, આ સરકારો આપણને બધાને લાઈન ઉપર રાખવા માંગે છે. આજે 5 કિલો ચોખા અને 3 કિલો ઘઉં માટે આપણા લોકો બે બે દિવસ લાઈનો પર રહે છે. સાથીઓ, સાથીઓ, પશુ પણ, ઢોર પણ, કૂતરા હોય, ઢોર હોય, હાથી હોય કે ઊંટ હોય, એમને પણ પ્રકૃતિ ક્યાં ને ક્યાં એનું પેટ ભરી દે છે ને એ પણ ભૂખા મરતા નથી. ત્યારે આપણે પણ ભૂખા મરવાના નથી. આપણે પણ આ 5 કિલો ઘઉં ને 3 કિલો ચોખા માટે લાઈન ઉપર રહેવું પડે એવી મજબૂરી આ લોકોએ પેદા કરી છે. પણ આવનારા દિવસોમાં આપણે કંઈ ભૂખા મરવાના નથી, પણ આપણો ધ્યેય આ જળ, જંગલ, જમીન પરના આપણા અધિકારો બચાવવા માટે આપણે બધાએ બહાર આવવું પડશે, નહીં કે આપણે સરકારોને મજબૂર થઈને લાઈનો પર ઊભા રહેવાનું. આજે આધાર કાર્ડ અપડેટ માટે આપણા લોકો બધા લાઈનો પર છે, રેશન કાર્ડ કેવાયસી માટે આપણા લોકો લાઈનો પર છે, આજે ખેડૂત રજીસ્ટ્રેશન માટે આપણા લોકો લાઈન પર છે. ત્યારે આ સરકારને પણ આપણે કહેવા માંગીએ છીએ, આધાર કાર્ડ તમે આપો છો, રેશન કાર્ડ તમે આપો છો, કટિયામાં અમારું નામ હોય એટલે અમે ખેડૂત, તો અમારે શું કામ એને કેવાયસી ને અપડેટ ને રજીસ્ટ્રેશન કરવાનું ભાઈ? એના માટે શું કામ અમારે બે બે મહિના લાઈનો પર ઊભા રહેવાનું? એક બાજુ સરકાર એમના પાર્ટીના રજીસ્ટ્રેશન કરાવવું હોય, પાર્ટીના સભ્ય બનવાનું હોય, તો આ સરકારો કહે છે કે ભાઈ, તમે ઘરે બેઠા મિસ કોલ મારો અને અમારા પાર્ટીના સભ્ય બની જાઓ, અને આપણને બે બે મહિના રેશન કાર્ડ ને આધાર કાર્ડના લાઈનો પર મૂકી દીધા છે. ત્યારે સરકારને કહીએ છે, જો તમારે રેશન કાર્ડની કેવાયસી જોઈતી હોય, જો તમારે આધાર કાર્ડ અપડેટ જોઈતું હોય, જો તમારે ખેડૂત રજીસ્ટ્રેશન જોઈતું હોય, તો એ સિસ્ટમ આમાં લાવો કે અમે ઘરેથી મિસ કોલ મારીએ અને આધાર કાર્ડ અપડેટ થઈ જાય.
કેમ નથી કરવા માંગતા? કેમ કે સરકાર જાણે છે, આ આદિવાસી લોકોને નવરા પાડીશું, એ જો નવરા રહેશે, આપણી પાસે હક અધિકારો માગશે, આપણી પાસે રોજગાર માગશે, મોંઘવારી માટે આંદોલનો કરશે, ત્યારે આ લોકોને લાઈન ઉપર રાખો. એટલા માટે આજે આપણને લાઈન ઉપર રાખવામાં આવે છે. આપણે કીધું ઘણા વક્તાઓએ કે આપણે દેશના મૂળ માલિક છે, પણ આજની હકીકત તમને કેમ છું, આજે મૂળ માલિકને આ લોકોએ મજદૂર બનાવી દીધા છે. આજે મૂળ માલિક તરીકે આદિવાસી હોવા છતાં એને પોતે ભારતના નાગરિક તરીકે કેટલા પુરાવા આપવા પડે છે? જન્મનો દાખલો માગવામાં આવે, આવકનો દાખલો માગવામાં આવે, જાતિનો દાખલો માગવામાં આવે, આધાર કાર્ડ માગવામાં આવે, રેશન કાર્ડ માગવામાં આવે, ચૂંટણી કાર્ડ માગવામાં આવે, પાન કાર્ડ માગવામાં આવે, બીપીએલ કાર્ડ માગવામાં આવે, પોલીસનો દાખલો માગવામાં આવે, ઘર વેરા પાવતી માગવામાં આવે, આકારણી માગવામાં આવે, લાઇટ બિલ માગવામાં આવે, પાન કાર્ડ માગવામાં આવે, આઈટી રિટર્નનો કાર્ડ માગવામાં આવે, સિમ કાર્ડ માગવામાં આવે ને હવે તો કેટલાક લોકો અમારો પાર્ટીનો રજિસ્ટ્રેશન કાર્ડ બી લાવો એવું બી કહે છે. આટલા પુરાવા માગે પછી આપણે દેશના નાગરિક આપણે સાબિત થઈએ છીએ. ત્યારે આ પરિસ્થિતિ આ લોકોએ પેદા કરી છે. કેટલાક સંતો કહી ગયા કે આટલી યોનિમાંથી પસાર થયા ત્યારે માનવીનો જન્મ મળ્યો, પણ અહીંયા તો એવું છે કે અમે જીવીએ છીએ સાબિત કરવા માટે વર્ષના 6 મહિના અમારે આ કાર્ડ કઢાવવામાં નીકળી જાય છે. કોઈ લાભ લેવા માટે અમારો આદિવાસી ખેડૂત જાય છે, 20 જાતના કાર્ડ ત્યાં રજૂ કરે છે, છતાં પેલો મામલતદાર, ટીડીઓ ને તલાટી એવું કહે, કાકા, તમારે લાભ જ જોઈતો હોય, તમારે આવાસનો લાભ જોઈતો હોય, તમારે બોરનો લાભ જોઈતો હોય, તો તમે તમારા સરપંચ પરથી હયાતીનો દાખલો લઈ આવો. એવું બી કહે છે ને? કાકો જાતે જાય છે ચાલતો જ, એની રૂબરૂમાં કાકો અદબ પાડીને ઊભો રહે છે, છતાં કાકાને કહે છે કે ભાઈ, તમે જીવતા છો ને એનો હયાતીનો દાખલો લખી લાવો. આ પરિસ્થિતિ આ સરકારોએ આપણી બનાવી દીધી છે. તમે સમજો, આ સરકાર શું કરાવવા માંગે છે. ત્યારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય કે આદિવાસીઓ સાથે થતા અન્યાયો હોય, એટ્રોસિટી એક્ટ પરના ટેબલ પરના જામીનો હોય, એક પણ નેતા વિધાનસભામાં કે લોકસભામાં બોલવા માટે તૈયાર નથી. એ પણ આપણે જોવું પડશે. ત્યારે સાથીઓ, આ જનજાગૃતિની મીટિંગ જે પણ આયોજન કમિટીએ કરી છે એમને હું અભિનંદન આપું છું. પણ ધારાસભ્ય તરીકે અમે 2 વર્ષ વિધાનસભામાં બેઠા, કલેક્ટરોને મળીએ, એસપીને મળીએ, સચિવાલયમાં સચિવોને મળીએ, કોઈની પણ માનસિકતા નથી કે આદિવાસીઓના પ્રશ્નોનું નિરાકરણ લાવે.
ત્યારે આજે દેશમાં 8% આદિવાસી છે. આજે ગુજરાતમાં 15% આપણે આદિવાસીઓની વસ્તી છે. આટલી મોટી વસ્તી હોવા છતાં આજે આદિવાસીઓની આ હાલત આ લોકોએ બનાવી દીધી છે. આજે આદિવાસીઓની જમીન પર પૂંજીપતિઓ, ઉદ્યોગપતિઓની નજર છે. આજે જે રીતે છત્તીસગઢ, ઝારખંડ અને ઓડિશામાં દેશનું અડધું લશ્કર આદિવાસીઓ સામે મૂક્યું છે, આવનારા દિવસોમાં પણ આ વિસ્તારમાં નવા નવા પ્રોજેક્ટો આવશે ત્યારે પોલીસ, આર્મી અને દેશનું લશ્કર પણ આપણી સામે આ લોકો મૂકશે. એટલા માટે તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય અને પોતપોતાના સંગઠનો ઘરે મૂકીને બધા એક આદિવાસી તરીકે આપણી અસ્મિતા બચે, આપણી સંસ્કૃતિ બચે, આપણી રીત રિવાજો, રૂઢિ પ્રથાઓ બચે, આપણી અનામત બચે, આપણું સંવિધાન બચે, એના માટે બધાએ બહાર આવવું પડશે. જે રીતે આપણો ભૂતકાળનો ભીલ પ્રદેશ હતો, એ ભીલ પ્રદેશ માટે પણ આવનારા દિવસોમાં ચારે રાજ્યોના આદિવાસીઓ એક થવું પડશે. જે રીતે તેલુગુ લોકોને તેલંગાણા મળ્યું, તમિલ લોકોને તમિલનાડુ મળ્યું, મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું, ગુજરાતીઓને ગુજરાત મળ્યું, પંજાબીઓને પંજાબ મળ્યું, ઝારખંડીઓને ઝારખંડ મળ્યું, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું, એ જ રીતે આવનારા દિવસોમાં આદિવાસીઓ માટે અલગ ભીલ પ્રદેશની માંગ માટે આપણે બધાએ બહાર આવવું પડશે. માત્ર મોબાઈલમાં જય ભીલ પ્રદેશ, જય જોહાર લખવાથી ભીલ પ્રદેશ મળવાનો નથી. તમારા અંદરમાં જે ડર છે, એ ડર પણ તમારે બહાર કાઢવો પડશે. અમે ધારાસભ્ય તરીકે લડીએ છીએ, અમને પણ અનેકવાર જેલોમાં લઈ જાય છે, અમારા પરિવારને પણ અનેકવાર જેલોમાં લઈ જાય છે, છતાં સરકાર સામે અમે લડીએ છીએ. ત્યારે સાથીઓ, સૌપ્રથમ તો જેલમાં જવાનો ડર તમારે કાઢી નાખવો પડશે. જેલમાં જવાથી તમને કોઈ ભૂખે મારી નાખવાના નથી, જેલમાં પણ તમને જમવાનું મળવાનું છે. જેલની વાત આવે એટલે આપણા લોકો બધા ગાયબ થઈ જાય, પણ આંદોલન જ્યારે પણ આપણે કરવાનું થશે ત્યારે સૌપ્રથમ જગદીશભાઈ, કેટલા લોકો જેલમાં જવાના તૈયાર છે એનું પહેલા લિસ્ટ બનાવો, પછી આંદોલન ચાલુ કરીએ. પછી આંદોલન ચાલુ કરીએ. બધા કહેશે કે આંદોલન કરીએ, આંદોલન કરીએ, મને ત્યાંથી બોલાવશે ને જેલની વાત આવશે બધા નાહી જાય. એટલે પહેલા સ્વેચ્છા લિસ્ટ બનાવો કે ભાઈ, ક્યારેક જેલ થઈ જાય તો કેટલા લોકો તૈયાર છો. આમ તો જેલ નહીં થવા દઈએ, આપણી પાસે વકીલોની ફોજ છે, રાઠોડ સાહેબની આખી ફોજ છે, કોઈને જેલ નથી થવાની, પણ આપણે તૈયાર રહેવું પડશે, તૈયાર રહેવું પડશે બધી જ રીતે. આપણે સંવિધાનમાં માનનારા લોકો છે, સંવિધાનને લઈને ચાલીએ છીએ, પણ જે રીતે જગદીશભાઈને એ લોકોને અહીંયા કણંગડ કરવામાં આવે છે, પોલીસના ઉચ્ચ અધિકારીઓ પોતાના પ્રમોશનો માટે, પોસ્ટિંગો માટે, વહાલા દવલા થવા માટે અમારા સાથીઓને જે હેરાન કરે છે, એ લોકોને પણ અમે કહીએ છીએ કે જગદીશભાઈ એકલા નથી. જે દિવસે જગદીશભાઈ સાથે કંઈ થશે, દક્ષિણ ગુજરાતમાંથી આખી ફોજ આ વિસ્તારોમાં આવી જશે. તે દિવસે તમારે પણ છઠ્ઠીની દુનિયા યાદ અવડાવી દઈશું.
અમે સંવિધાનમાં માનીએ છીએ, પણ જે દિવસે સંવિધાન અને સંવાદ અમે બાજુ પર મૂકી દઈશું, તે દિવસે આ વિસ્તારોમાં પણ આરપારની લડાઈઓ થવાની છે, બધાએ યાદ રાખવું પડશે. ત્યારે સાથીઓ, વધારે વિશેષ નથી કહેતા, સમય પણ ઘણો થયો છે, પણ હું તમને વિનંતી કરીશ.